ગિરિમથક સાપુતારાના વાતાવરણમાં છેલ્લા બે દિવસથી પલટો આવતા આહલાદક દ્રશ્યો જોવા મળ્યા છે. ઉનાળાના વેકેશનમાં વિવિધ જિલ્લાઓમાંથી આવેલા સહેલાણીઓએ અહીંના ઠંડકભર્યા માહોલનો આનંદ માણી રહ્યા છે. ખાસ કરીને શનિવાર અને રવિવારે અહીં ભારે સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડ્યા હતા. ગિરિમથક સાપુતારા ખાતે પ્રવાસીઓને આકર્ષવા વિવિધ એડવેન્ચર એક્ટિવિટી માટે પણ પ્રવાસીઓનો ધસારો જોવા મળ્યો હતો.
વડોદરામાં ખૂબ ગરમી પડી રહી છે, અત્યારે ફોર્ટી સિક્સ ડિગ્રી સેલ્સિયસ છે. એટલે વીકેન્ડ હતો, વીકેન્ડની રજા હતી, એટલે અમે અહીંયા સાપુતારા આવ્યા છે. સવારે અમે અહીંયા આવ્યા, અહીંયા બહુ સરસ વાતાવરણ છે. ગવર્મેન્ટે પણ બહુ સારી ફેસિલિટી કરી છે. આજે અમે અહીંયા પેરાગ્લાઇડિંગની મજા લીધી. ખૂબ સરસ એક્સપિરિયન્સ હતો, એકવાર માણવા જેવો છે.
આગળ forty three forty four feels like forty seven અને અહીંયા ઓલમોસ્ટ ટેન ડિગ્રી એટલે થર્ટી ફાઈવની આસપાસ છે. અહીંયા બહુ જ સરસ વાતાવરણ છે અને સમરના લીધે સૌથી સારો બેનિફિટ એ છે કે તમને પેરાગ્લાઇડિંગનો અહીંયા મોકો મળી જાય. અહીંના વાતાવરણની પણ અમે મજા માણીએ છીએ, અહીંની સિનેરીની પણ મજા માણીએ છીએ. આજે ખૂબ મજા કરીએ છીએ.